નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોમાં. મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં આજના 6 મોટા સમાચાર વિશે વાત કરશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આજની પહેલી ખબરની વાત કરીએ તો પશુપાલકોને મળશે વગર વ્યાજે પૈસા. બનાસકાંઠાની બનાસ ડેરીએ પશુપાલકોને ખાસ ક્રેડિટ કાર્ડ આપ્યા છે. જો પશુપાલકોને રૂપિયાની જરૂર પડે તો તેઓ આ કાર્ડમાંથી 50,000 રૂપિયા વાપરી શકે છે. આ કાર્ડની લિમિટ મિત્રો 50,000 છે. કાર્ડના બિલ પર વ્યાજ નહીં લેવાય. એક વર્ષ માટે વગર વ્યાજે 50,000 રૂપિયા પશુપાલકોને મળશે. આજે સીએમ ભૂપેન્દ્ર પટેલના હસ્તે આ કાર્ડની ભેટ પશુપાલકોને મળી છે. સરકારે મિત્રો આવા કાર્ડ આખા ગુજરાતમાં આપવા જોઈએ કે નહીં તે મિત્રો તમે અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો, પીએમ સુરક્ષા વીમા યોજના હેઠળ મળશે મિત્રો 2 લાખનો વીમો. આ યોજનામાં મિત્રો તમને 2 લાખ રૂપિયા સુધીનું અકસ્માત વીમા કવચ મળે છે. મિત્રો, જો તમારી ઉંમર 18થી 70 વર્ષની વચ્ચે છે તો તમે આ સુરક્ષા વીમા યોજના હેઠળ વીમો ખરીદી શકો છો, જે દર વર્ષે માત્ર 20 રૂપિયા ચૂકવીને 2 લાખ રૂપિયા સુધીનું કવરેજ આપે છે. આ વીમાનું પ્રીમિયમ 1 જૂનથી 30 મે સુધી માન્ય છે. સૌથી મિત્રો સારી વાત એ છે કે આ પોલિસી મેળવવી ખૂબ જ સરળ છે. તમે કોઈપણ બેંકની શાખામાં જઈને અથવા તો તમારી બેંકની નેટ બેન્કિંગ દ્વારા ઘરે બેસીને આ યોજના હેઠળ પોલિસી લઈ શકો છો. પીએમ સુરક્ષા વીમા યોજના એક સરકારી ઇન્સ્યોરન્સ સ્કીમ છે. તેનો લાભ મિત્રો 18થી 70 વર્ષ સુધીના કોઈપણ ભારતીય નાગરિક લઈ શકે છે. આ ઇન્સ્યોરન્સ સ્કીમ હેઠળ જો કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય છે તો તેના પરિવારને મિત્રો 2 લાખ રૂપિયા મળે છે. ઉપરાંત અકસ્માતમાં વ્યક્તિએ આંશિક રીતે વિકલાંગ થાય તો વીમા ધારકને 1 લાખ રૂપિયાની રકમ જાણ કરે છે. આ યોજનાનો લાભ ઉઠાવવા માટે મિત્રો તમે કોઈપણ બેંકમાં પીએમએસબીવાય જઈને અરજી કરી શકો છો. આ યોજનામાં અરજીની પ્રક્રિયા પૂરી કર્યા બાદ તમારે ઓટો ડેબિટ મોડ દ્વારા દર વર્ષે 1 જૂને આપોઆપ રૂપિયા કપાઈ જશે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો, ટૂંક જ સમયમાં 5Gની ફ્રી સેવા થશે બંધ. એક રિપોર્ટ મુજબ મિત્રો દેશભરમાં 125 મિલિયન 5G users છે. આ તમામ યુઝર્સને હવે ટૂંક જ સમયમાં ટેલિકોમ કંપનીઓ તરફથી મોટો ઝટકો લાગવા જઈ રહ્યો છે. દેશની મોટી ટેલિકોમ કંપનીઓ 2022થી 5G સેવા ફ્રીમાં યુઝર્સને આપી રહી છે.
પણ હવે તે સેવા ટૂંક જ સમયમાં બંધ કરી દેવામાં આવશે. મિત્રો, જો તમારે 5G ડેટાનો ઉપયોગ કરવો હોય તો 4G કરતાં 5થી 10 ગણી વધુ રકમ ચૂકવવી પડશે. શું મિત્રો, આ સ્કીમ તમને પોસાશે ખરી? કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો, હવે રાજ્ય સરકાર વીજળીની ખરીદી કરશે. વીજળી ક્ષેત્રે સરપ્લસ ગુજરાત હવે વીજળી ખરીદશે. વીજળી માટે ખેડૂતોની ફરિયાદો મળી રહી છે. રાત્રિ દરમિયાન વીજળી તેમજ અપૂરતી વીજળીની ફરિયાદો ઉઠી રહી છે. આમ રાજ્ય સરકારે મિત્રો 700 મેગાવોલ્ટ વીજળી ખરીદવા ટેન્ડર બહાર પાડ્યા છે. આવતા ઉનાળાને કારણે પણ વીજળીની માંગમાં વધારો થશે. આ જરૂરિયાતને પહોંચી વળવા માટે મિત્રો સરકારે અત્યારથી તૈયારીઓ શરૂ કરી દીધી છે. હાલ રાજ્યમાં 1000 મેગાવોટ વીજળીનો વપરાશ થઈ રહ્યો છે. મિત્રો, ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો, આજે એક એવી યોજના વિશે જાણીશું જેમાં મળશે મિત્રો 2.5 લાખ રૂપિયા. મિત્રો, દરરોજ માત્ર 100 રૂપિયાની બચત પણ થોડા વર્ષો માટે મોટી રકમમાં ફેરવાઈ શકે છે. હવે તમે વિચારશો કે જો તમે આટલી નાની રકમ જમા કરાવવા માંગતા હો તો તમે પોસ્ટ ઓફિસમાં પૈસા રોકશો, પરંતુ જો તમે પોસ્ટ ઓફિસને બદલે આ સ્કીમમાં દરરોજ 100 રૂપિયાનું રોકાણ કરો છો તો તમને વધુ લાભ મળશે. મિત્રો, માત્ર 5 વર્ષમાં તમારી પાસે લગભગ 2.5 લાખ રૂપિયાની રકમ એકઠી થઈ જશે. ચાલો આ બંનેને સમજીએ. તમે પોસ્ટ ઓફિસમાં રિકરિંગ ડિપોઝિટ એકાઉન્ટ ખોલી શકો છો. આમાં ઓછામાં ઓછું 100 રૂપિયાનું રોકાણ કરી શકો છો. આ રીતે 5 વર્ષમાં તે 1.80 લાખ રૂપિયા થઈ જશે. હાલમાં તે 6.7% વ્યાજ ઓફર કરે છે. જો કે સરકાર દર ક્વાર્ટરમાં તેમાં ફેરફાર કરે છે. આવી સ્થિતિમાં સરેરાશ મિત્રો 6.5% આવે છે, એટલે કે વર્ષમાં તમને 32,972 રૂપિયાનું વ્યાજ મળશે. મિત્રો, તો મિત્રો આ સ્કીમ તમને કેવી લાગી જરૂરથી જણાવજો. તો મિત્રો, આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.